નિબંધ છવ્વીસમી જાન્યુઆરી. ભારત મારી જન્મભૂમિ. ભારત એટલે વિવિધતામાં એકતા. અલગ અલગ પ્રાંત, તે દરેકની જુદી જુદી ભાષા અને જુદી જુદી સંસ્કૃતિ, તેમ છતાં દરેક સંસ્કૃતિ, દરેક ભાષાનો એકબીજા સાથે તાલમેલ સાધી જે વારસાનું નિર્માણ થયું તે એટલે ભારત. જેમ અહીંયા ભાષાઓમાં વિવિધતા છે, તેવી જ રીતે તહેવારોમાં પણ વિવિધતા છે. કેટલાક ધાર્મિક તહેવારો તો કેટલાક સાંસ્કૃતિક તહેવારો અને કેટલાક રાષ્ટ્રીય તહેવારો. આજના તહેવારને આપણે એક રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવીએ છીએ. પ્રજાસત્તાક દિન એટલે કે છવ્વીસમી જાન્યુઆરી, જે ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસને ગણતંત્ર દિવસ પણ કહે છે. લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ લહેરાવવાનો દિવસ. આપ સલામી આ તિરંગાને જેનાથી તારી શાન છે, સન્માન હંમેશા કરજે આને જ્યાં સુધી દિલમાં જાન છે. ભારત પંદરમી ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ સ્વતંત્ર તો થયો, પરંતુ તેની પાસે પોતાનું કાયમી બંધારણ નહોતું. ભારતનું બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી અમલમાં આવ્યું અને આ દિવસે ભારત સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યો હતો. રાજેન્દ્ર પ્રસાદને ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટવામાં આવ્યા. આ બંધારણની મોટાભાગની જોગવાઈઓ સામાજિક ક્રાંતિને ધ્યાનમાં રાખીને રચવામાં આવેલી છે. ભારતનું સંવિધાન દુનિયાનું સૌથી મોટું સંવિધાન છે, જેમાં ત્રણસો પંચાણું અનુચ્છેદ અને બાર અનુસૂચિઓ છે. સંવિધાનમાં સરકારના સંસદીય સ્વરૂપની વ્યવસ્થા કરવામાં આવી છે. ભારતના સંવિધાનની ધારા ઓગણએંસીના મુજબ કેન્દ્રીય સંસદની પરિષદમાં રાષ્ટ્રપતિ અને બે સદન છે, જેને રાજ્યોની પરિષદ રાજ્યસભા અને લોકોનું સદન લોકસભાના નામથી ઓળખાય છે. છવ્વીસમી જાન્યુઆરીનું મહત્વ જળવાઈ રહે તેવા ઉદ્દેશ્યથી દર વર્ષે નવી દિલ્હીમાં એક પરેડનું આયોજન કરવામાં આવે છે. તેની શરૂઆત રાષ્ટ્રપતિ ભવન નજીક આવેલી રૈસીના ટેકરીથી થાય છે. ત્યારબાદ તે રાજપથ, ઇન્ડિયા ગેટ થઈ ઐતિહાસિક લાલ કિલ્લા સુધી પહોંચે છે. ભૂદળ, વાયુદળ અને નૌકાદળની વિવિધ ટુકડીઓ તેમના સત્તાવાર પોશાકમાં કવાયત કરે છે. ભારતના રાષ્ટ્રપતિ, કે જેને આ ત્રણેય પાંખના વડા કહેવામાં આવે છે, તેઓ સલામી ઝીલી લે છે. આ પરેડમાં ભારતના જુદા જુદા પ્રદેશના સાંસ્કૃતિક વારસાને બતાવવામાં આવે છે, તેમજ તેનું જીવંત પ્રસારણ દૂરદર્શન અને આકાશવાણી પરથી કરવામાં આવે છે. અહીં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ ત્રિરંગો ધ્વજ ફરકાવે છે. તેમને રાષ્ટ્રગીત અને ધ્વજ ફરકાવવાની સાથે એકવીસ બંદૂકની સલામી પણ આપવામાં આવે છે. અશોક ચક્ર અને કીર્તિ ચક્ર જેવા મહત્વપૂર્ણ સન્માન આ દિવસે આપવામાં આવે છે. રાજપથ પરનો કાર્યક્રમ ભારતની વિવિધતાની એકતાને પ્રતિબિંબિત કરે છે.
અંતમાં ભારતીય વાયુસેનાના શક્તિ પ્રદર્શનથી આ સરઘસ પૂર્ણ કરવામાં આવે છે. પ્રજાસત્તાક દિવસ આપણને આપણા સ્વતંત્રતા સેનાનીઓ અને તેમના સંઘર્ષને યાદ અપાવે છે. રાજ્યની રાજધાનીઓમાં પણ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં રાજ્યપાલ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવે છે. જો રાજ્યપાલ કોઈ કારણસર ઉપસ્થિત ન રહી શકે તેમ હોય તો રાજ્યના મુખ્યમંત્રીને ધ્વજ ફરકાવવાનું સન્માન મળે છે. બધા ધર્મો, જાતિઓ અને સમુદાયના લોકો એક સાથે મળીને પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરે છે. આ દિવસે શાળાઓ, કોલેજો, સરકારી અને બિનસરકારી સંસ્થાઓમાં ધ્વજાવંદન કરવામાં આવે છે. આ દિવસે શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ પરેડ, રમતગમત, નાટક, ભાષણ, નૃત્ય, ગાયન, નિબંધ લેખન, સામાજિક અભિયાનમાં સ્વતંત્રતા સેનાઓની ભૂમિકા ભજવી વગેરે દ્વારા આ ઉત્સવની ઉજવણી કરે છે. આ દિવસે દરેક જગ્યાએ શૌર્યગીત સાંભળવા મળે છે. ટીવી તેમજ રેડિયો પર વિવિધ દેશભક્તિના કાર્યક્રમોનું પ્રસારણ કરવામાં આવે છે. શાળા તેમજ કોલેજોમાં આખું વર્ષ ઉમદા શૈક્ષણિક પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને આજના દિવસે ઇનામ વિતરણ પણ કરવામાં આવે છે. આખો દિવસ દેશભક્તિના ગીતો, ચારે બાજુ રાષ્ટ્રધ્વજ અને સાંજે રોશનીની ચમક, આખું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ જાય છે. સાંજે સૂર્યાસ્ત પહેલાં રાષ્ટ્રધ્વજને માનભેર ઉતારી લઈ અને આજના દિવસની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. ભૂખ, ગરીબી, લાચારીને આ ધરતી પરથી આજે મટાડીએ. ભારતના ભારતવાસીઓને તેમના બધા અધિકાર અપાવીએ. આવો સૌ મળીને નવા રૂપમાં ગણતંત્ર મનાવીએ. Thank you.